વેરાના કાયદા તેતાલીસ બી અંતર્ગત ટેક્સટાઇલ માર્કેટમાં વેપારીએ પિસ્તાલીસ દિવસમાં પેમેન્ટ પૂર્ણ કરી આપવું પડશે જોકે આ કાયદો આવતા ફોસ્ટર દ્વારા નાણામંત્રી નિર્મલા સીતારામનને મળી આ કાયદો એક વર્ષ બાદ લગાવાય તેવી માંગ કરી હતી તો બીજી તરફ વિવર્સ એસોસિએશન ફોગવા દ્વારા આ નિર્ણયને આવકાર્યો હતો અને ફોગવા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે સમગ્ર ઉદ્યોગ જગત આ કાયદા આવકારે છે આ કાયદા થકી માઇક્રો અને સ્મોલ ઉદ્યોગોના દર વર્ષે કોઈ કાયદાની જોગવાઈના અભાવે કરોડો રૂપિયા ડૂબી જતા હતા સરકારને વર્ષોથી ડૂબતા પૈસામાંથી બચાવવા વારંવાર રજૂઆત કરી હતી આ કાયદાના અમલ થવાને કારણે અમને વર્ષો વર્ષ આર્થિક નુકસાનમાંથી બચી જઈશું અમારી સરકારને નમ્ર અરજ છે કે આ કાયદાની જોગવાઈમાં કોઈ પણ ફેરફાર ના કરે કાયદો ખૂબ જ સમજપૂર્વક બનાવ્યો છે ચોરી કરવા માટે કોઈ બારી નાખી નથી સમગ્ર ઉદ્યોગ જગતના હિતને ધ્યાનમાં રાખી આ કાયદામાં કોઈ પણ જાતના ફેરફાર વગર અમલની જરૂર છે સમગ્ર વેપાર ઉદ્યોગો માટે જીવાદોરી સમાન સાબિત થશે સમગ્ર ઉદ્યોગ જગત શ્રીનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરે છે આ કાયદાના અમલથી એમએસએમઈ ઉદ્યોગની કાયા પલટ થશે ફેડરેશન ઓફ ગુજરાત વિવર એસોસિએશન અશોક જીરાવાળા જે એમએસએમઈની જે સરકારે લાગુ કરવાની વાત કરી છે લાગુ કરી દીધી છે જેને લઈને ઉદ્યોગને એક મોટો બેનિફિટ થવા જઈ રહ્યો છે કારણ કે જે ધારાધોરણથી કદાચ ઇન્ડસ્ટ્રી ચાલતી નહોતી અને ઘરેક નાના સ્મોલ સ્કેલને મોટો પ્રોબ્લેમ થતો હતો કે જે વાત કરતા હતા કે ત્રીસ દિવસે અમને પેમેન્ટ મળશે અને એકસો ને દિવસે એના પેમેન્ટ મળતા હતા જેને લઈને ઉદ્યોગને મોટી કઠિનાઈ ભોગવાનો વારો આવતો હતો ત્યારે સરકારે એક આશીર્વાદરૂપ આજે જે એમએસએમ ફોર્ટી થ્રી જે લાગુ કરી છે જેને લઈને તમામ ભારત દેશની ઇન્ડસ્ટ્રીને ફાયદો થવાનો છે એવું માની રહ્યો છું કારણ કે આમાં કોઈ દોરાઈ નથી હા એક એક રજૂઆત માન્ય નાણામંત્રી મંત્રી નિર્મલા સીતારમનજીને લોકોએ કરી હતી કે ભાઈ એક વર્ષ પોસ્ટપોન કરવામાં આવે તો આ કાયદાની જે સમજણ છે એ પૂરેપૂરી મળી જાય અવેરનેસ પૂરેપૂરી થઈ જાય અને પછી કાયદો લાગુ કરવામાં આવે પણ હું ઓવરઓલ આપણે ગણવા જઈએ તો આ કાયદો ઇન્ડસ્ટ્રીઝ માટે ઉદ્યોગકારો માટે એક આશીર્વાદરૂપ બનવાનો છે અને તમામ ઇન્ડસ્ટ્રીઝના જે ઉદ્યોગકારો છે જે સ્મોલ સ્કેલ ઇન્ડસ્ટ્રીઝ છે એની અંદર મીડિયમને અમારી જે રજૂઆત હતી માન્ય નિર્મલા સીતારામનજીને કે અમારી જે મીડિયમ છે એમને પણ આની અંદર સામેલ કરી દેવામાં આવે જેથી કરીને કોઈ જાતનું ઇક્વલ પ્લે ગ્રાઉન્ડ પર બિઝનેસ થઈ શકે અને કોઈને પણ એવું ના લાગે કે અમે માં આવતા નથી અમે બિઝનેસ કરશું તો નાના લોકોને જે બિઝનેસ કરવાનો જે મોકો મળી રહ્યો છે એને કદાચ મોટી માર પડે એટલે અમારી માનનીય નિર્મલા સીતારામજીને અને સરકારને અમારી વિનંતી છે કે કાયદો સારો છે બધાને ફાયદા રૂપ છે અને આશીર્વાદરૂપ છે ત્યારે મીડિયમને પણ આની અંદર સાંકળી લેવામાં આવે અને કદાચ આની અંદર કદાચ એક વર્ષનું એક્સેશનલ આપવામાં આવે તો વાંધો નથી પણ બાકી જે ઓવરઓલ જે કાયદો છે એ અમારા માટે ફાયદાકારક છે તમામ ઇન્ડસ્ટ્રીઝ માટે ફાયદાકારક છે અને આમાં કોઈ પણ ઉદ્યોગકારોને કોઈ પણ જાતનું નુકસાન નથી ઉલટાનું પૈસો રોટેશનમાં આવશે જેને જેથી લઈને ફાઈ ટ્રિલિયન ઇકોનોમી જે વડાપ્રધાનજીનું સપનું છે એના સાકાર કરવામાં મોટા મોટી ઉપલબ્ધિ આની અંદર ઊભી થશે એટલા માટે આ કાયદાને આકાર આવકાર્ય છે અને તમામ ભારત દેશના તમામ ઉદ્યોગકારો સ્મોલ સ્કેલ્સ ઇન્ડસ્ટ્રીઝ સાથે જોડાયેલા છે એની માટે આ કાયદો આશીર્વાદરૂપ છે આભાર